જય માતાજી, મારા વ્લોગમાં સ્વાગત છે. આજે નવા આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે નીકળી ગયા છીએ માટેલ જવા માટે. રાતના રાતનો તો સમય થઈ ગયો છે, આઠ ને માથે થઈ ગયેલો છે. તો તમે જોઈ શકો છો, તમને આગળનો હવે હું નજારો બતાવીશ. ને હજી મારા વ્લોગમાં નવા આવી તો ભાઈ એક સપોર્ટ થોડોક કરજો, એવો નાનો ભાઈ સમજીને. આપણે નીકળી જઈશું હવે માટેલ જવા માટે. અને માટેલ ત્યાંથી નીકળવાના છીએ, એટલે ત્યાંથી બહારથી તમને દર્શન કરે, અંદરનો તો અત્યારે નજારો નહીં આવે રાતનો. આપણે તો હવે નીકળી છીએ. તમે કેમ માનશો કે અને સાચું, મારી બાયા યુટ્યુબની બાયોમાં મારી ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપેલી છે, ત્યાં જઈને મારા ઇન્સ્ટાગ્રામમાં પણ થોડોક સપોર્ટ કરજો, કેમ કે તમારો ભાઈ થોડોક આગળ વહી જાય. અને તારે એ ઉપાધિ ના કરતા કે રિપ્લાય નહીં આપે. આપણે થોડાક હાલશું એટલે આપણે રિપ્લાય આપવાની સો ટકા ગેરંટી આપી છે. અને અને આપણે કાલ પણ એક Vlog આવશે, એનું નામ છે વાંકાનેરથી આપણે વાંકાનેર Vlog છે, તો એમાં પણ સપોર્ટ થોડોક કરજો. ને હજી મારા વિડીયો છે તેમાં સપોર્ટ થોડોક કરજો. તો આપણે હવે નીકળી છીએ ને હવે તમને આગળનો નજારો પણ બતાવશું. આગળના જોડાયા રહેજો મારા વ્લોગમાં. સ્ટેપ
હવે અહીંયા ઘણી બધી ફરમાઈશો છે, બધી ગાવાની જ છે, પણ એનો સમય આવશે એટલે ગવાઈ જશે. એટલે અહીંયા આવો જોરદાર રાઉન્ડ ચાલતું હોય એટલે કોઈએ કોઈને ડિસ્ટર્બ ના કરવો. હા, મને તો બહુ, કેમ કે ડિફરન્ટ ફરમાઈશો બધી મને યાદ છે, એટલે એનો સમય આવશે એટલે હું ઓટોમેટિક ગાઈ લઈશ. પણ અત્યારે ત્યાં મારા જે ભાઈ છે એવા લોકો સાથે આવ્યા છે, એટલે મને ડિસ્ટર્બ ના કરો. જય હો.
ફાઇનલી આપણે નીકળી ગયેલા છીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયેલા છીએ, તમે જોઈ શકો છો. હવે આગળ આપણે નજારો તમને બતાવશું. તો જય મામાદેવ. આપણે મામાદેવનું મંદિર આવી ગયું આગળ. રિયલી આપણે રેલવે આવી ગયેલી છે, તમને આગળ બતાવીશ. તમે તમે જોઈ શકો છો આ રેલવે ફાટક છે. તમે જોઈ શકો છો આ છે આપણે રામાપીરનું મંદિર, એટલે કે રાણકપર વાળા જે રાણકપીર આપણે ભવ્ય મંદિર બનાવ્યું તે છે. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ, આપણે પહોંચી ગયા છીએ હવે હાઈવે. તમે જોઈ શકો છો આ છે આપણે રામાપીરનું મંદિર. બહારથી કંઈક આવો નજારો છે ને ત્યાં કંઈક આવું મંડપ જેવું છે, આપણને ખબર તો નથી શું છે. ફાઇનલી હાઈવે આવી ગયેલો છે. આપણે નીકળી ગયેલા છીએ માટેલ જવા તરફ. તમે જોઈ શકો છો રાતનો કંઈક આવો નજારો છે હાઈવે.
Чудеса ревели наши голоса. Там ревели горы, мама. Там ревели горы, мама. Там ревели горы, мама. Там.
હા, ફાઇનલી આપણે માટેલ જવા માટેનો રસ્તો આ નીકળી ગયેલા છીએ આપણે અહીંયાથી. તમે જોઈ શકો છો રાતનો કંઈક આવો નજારો છે અહીંનો. અહીંયા ગણેશ ઉત્સવ છે, તમે જોઈ શકો છો. આપણે વાંહે વહી ગયો, આપણે ગણેશ બાપાનો હજુ દૂર છે.
હવે લોકેશન ન નાખ્યું હોય તોય એમને એમ કરી લઉં.
હા
બહુ આવી ભૂલો ન. હા, ઈટાલી.
હા હા
આમાં એ છે એ છોકરો આમાં કામ કરે.
રાતનો કંઈક કારખાનાનો આપણે કંપનીનો આવો નજારો છે, તમે જોઈ શકો છો. આ બધી છે આપણે સિરામિક કારખાના એટલે કે ટાઇલ્સ ના કારખાના. રાતનો કંઈક આવો નજારો હોય છે. આ સિરામિક ટાઇલ્સ ના કારખાના છે ને જુઓ તમે વૃક્ષો કેવા મસ્ત વાવેલા છે. આ કંઈક સામે એકાદી હોટલ આવી ગઈ છે, વિકાસ હોટલ. વિકાસ હોટલ જેવી કંઈક છે આપણે હોટલ, એનો પણ કંઈક રસ્તા આવો નજારો છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે માટેલ પહોંચવામાં જાજી વાર તો નથી. અને હવે તમને માટેલનો થોડોક નજારો બતાવશું આગળનો. ફાઇનલી રાતના આવી રીતે સુમસાન રસ્તા નથી હોતા, પણ અહીંયા આપણી કોર્સ આવો એટલે સુમસાન રસ્તા દેખાય ને અહીંયા આવો એટલે તો રાતના દી વાહન ચાલુ ને ચાલુ હોય ચોવીસ કલાક.
આવો અહીંયા નજારો છે, તમે આવો. તમને હવે ફાઇનલી આગળનો નજારો થોડોક દેખાડશું. હવે તમને માટેલનો નજારો થોડોક દેખાડશું. માતાજીના અંદર તો જઈને આપણે દર્શન નહીં કરી શકીએ, પણ બહારથી તમને કરાવી દઈશું દર્શન. ફાઇનલી આપણે માટેલ પહોંચી ગયા છીએ. બહારનો થોડોક આવો નજારો છે, તમે જોઈ શકો છો. આ ધજા દેખાઈ રહી છે. તમને હવે નજારો બતાવું, પણ આ થોડુંક વૃક્ષ આડી આવી ગયું હતું ને હવે તમને મસ્ત નજારો બતાવીશ. તમે જોઈ શકો છો, આપણે માટેલની અંદર પ્રવેશ લઈ લીધો છે.
ગાડી જાય ભાઈ.
હમ.
ને
હા.
તો ફેમિલી, આપણે પાછા માટેલથી વળી ગયેલા છીએ. હવે થઈ ગયો છે રાતનો અગિયાર જેવો સમય થઈ ગયેલો છે ને હવે આપણે પાછા ઘર તરફ વળી રહ્યા છીએ. હવે આગળનો નજારો હજી તમે જોડે રહેજો મારા બ્લોગમાં, હજી આગળનો તમને નજારો બતાવશું અમે. ફાઇનલી તો અહીંયા ગણેશ ઉત્સવ હતો, આપણે ગણેશ ઉત્સવ દેખાય છે, ગણેશ ચતુર્થી છે એટલે. આગળનો તમને હજી નજારો બતાવીશ.
શું ખાધું?
પાન મસાલા,
રાસરી ખાધી લોડાય.
પાન મસાલા રાશિ જેવી જ આવે. ફાઇનલી ગણેશ બાપાનો ઉત્સવ આવી રહ્યો છે ને તમે જોઈ શકો છો મસ્ત લાઈટો પડી છે. ફાઇનલી આપણે ગણેશ ઉત્સવની તૈયારી મસ્ત રાખેલી હતી અને આપણે હવે ઘર તરફ પાછા વળી રહ્યા છીએ ને મસ્ત ડીજે સોંગ વાગી રહ્યા છે.
જય જય સચ્ચિદાનંદ. શ્રી રાધે. અને કવિ સિદ્ધાર્થભાઈ નું ગાયન છે, કારણ કેવું ગાયન તો આંગણું હે રાજ રણિયામણા, રાજ રણિયામણા, રાજ રણિયામણા, રણિયામણા, આયો કેરા લે હાજો આય રાણી ના એ માટી.
ફાઇનલી આપણે પૂરું કરી છે. I lost my family. Like અને સબસ્ક્રાઇબ કરી દેજો. આઠ સેકન્ડ.